તેવા મહેશભાઈ મહેતા તેમજ શીતલબેન મહેતા અને ચંદ્ર મૌલિક સાહેબ ખાસ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા સમગ્ર આયોજન શાળાના પ્રિન્સિપાલ દ્વારા રાખવામાં આવ્યું હતું યુગ નિર્માણ ગાયત્રી પરિવાર ટ્રસ્ટ સંચાલિત રક્ષા શક્તિ સ્કૂલ ચલાલા જે ધારી રોડ મીઠાપુર ડુંગરી તાલુકો ધારી જિલ્લો અમરેલી ગુજરાત ખાતે જે આવેલી છે એ રક્ષાશક્તિ સ્કૂલની દીકરીઓ દ્વારા કારગીલ વિજય દિવસ ની ઉજવણી અને જે કારગીલ યુદ્ધમાં શહીદો થયા એમને શ્રદ્ધાંજલિ આપવા માટેનો કાર્યક્રમ આજે રક્ષાશક્તિ સ્કૂલ ચલાલા ખાતે હરીબા કેમ્પસ ખાતે આજે ઉજવવામાં આવ્યો જેમાં દીકરીઓએ શહીદોને શ્રદ્ધાંજલિ આપી બે મિનિટનું મૌન રાખી અને જે શહીદો થયા એમને યાદ કર્યા અને ત્યાર પછી જે આપણને ભારત દેશને વિજય પ્રાપ્ત થઈ છે એ વિજયની ઉજવણી કરી ઉપનિર્માણ ગાયત્રી પરિવાર ટ્રસ્ટ સંચાલિત સૈનિક સ્કૂલ રક્ષા શક્તિ સૈનિક સ્કૂલ દ્વારા આજે છવ્વીસમી જુલાઈ કારગિલ વિજય દિન શહીદોને શ્રદ્ધાંજલિ દેવાનો સુંદર મદાનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું ભરતભૂષણ મહેશભાઈ डायरेक्टर श्री डायरेक्टर श्री शीतलबेन यानी उपस्थिति प्रिंसिपाल श्री डॉक्टर तुषासर स्टाफ परिवार अने सैनिक स्कूल यंग हमारे कैडेट्स बहनों ने आज शहीदों को श्रद्धांजलि दिया और हमारा जो कारगिल का विजय दिन था इसका सेलिब्रेशन किया तो आज का दिन हमारे शहीदों का हम याद करते हैं जो देश के लिए समर्पित हुए और हमारा जो विजय प्राप्त हुआ इसकी खुशी भी मनाते हैं तो ये सैनिक स्कूल में आज ये सेलिब्रेशन किया और बच्चों को इसका विजय दिन और शहीद दिन के लिए बताया